ભગવાન શ્રી કૃષ્ણની નગરી બેટ દ્વારકાની વૈશ્વિક સ્તરે કાયા પલટ કરવા માટે Gujarat પ્રવાસન નિગમ દ્વારા માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત મંદિર પરિસર, બીચ અને આસપાસના વિસ્તારોને ત્રણ તબક્કામાં સુવિકસિત કરવામાં આવશે. માહિતી અનુસાર પ્રથમ તબક્કાના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા એકસો પચાસ કરોડની રકમ ફાળવવામાં આવી છે. પ્રવાસન નિગમની યાદીને ધ્યાને લેતા Bet Dwarka development project phase એકમાં દ્વારકાધીશજી મંદિર development, street beautification, heritage street development, Shankhnarayan મંદિર અને તળાવ development, north beach development, public beach, tourist visitor centre અને હાટ બજાર તેમજ hillock park with viewing deck બનાવવામાં આવશે. બીજા તબક્કાની વાત કરીએ તો તેમાં દાંડી હનુમાન મંદિર અને બીચ ડેવલપમેન્ટ, અભય માતા મંદિર અને sunset park, nature and marine interpretation centre, skill development centre, community lake development અને રોડ એન્ડ સાઇન બનાવવામાં આવશે. અંતિમ તબક્કો એટલે કે ફેઝ ત્રણની વાત કરવામાં આવે તો તેમાં solid waste management system, community lake development અને લેક અરાઇવલ પ્લાઝા તૈયાર કરવામાં આવશે. બીચથી મંદિર સુધી shuttle service, e vehicle, dolphin viewing માટે ફેરી સર્વિસ, ઓડિયો વિઝ્યુઅલ પ્રદર્શન, સ્કિલ ડેવલપમેન્ટ અને ગાઈડ ટ્રેનિંગ વગેરે ડેવલપ કરવામાં આવશે. એટલે કે કુલ ત્રણ તબક્કામાં બેટ દ્વારકાની અકલ્પનીય કાયાપલટ થશે.